સળીએ ranga ઉપર તો હું ના પાડતો તો કે હાલ નહીં પાવું નહીં પાવું, લ્યો હરુપાનું પાઈ નાખ્યું. હવે શું કરવાનું? બધા ઘઉં ઊંઝી ગયા. હું કહેતો તો કે હાલ નહીં પાવું, તે rango મોનતો નતો. અન કે આ છેલ્લું પાણી પાઈ દે, છેલ્લું પાણી પાઈ દે, લ્યો પાઈ દીધું. બધા ઘઉં ઊંઝી ગયા. હવે શું કરવાનું? બધા ઘઉં આમ થોડા રહ્યા તો સારું હતું. એવી રીસળી રંગા ઉપર તો જો rango મન કહે કે આરે ઘઉં ચમ પડતા થયા, તો હું તો કહે કે તમે પાવાનું કીધું તું એટલે પડતા થયા છે. એવી રીસળી ને રંગા ઉપર તો મોચે જવું. પણ એ રંગાન એટલી બુદ્ધિ ને હોય કે હાલ વાયરો વધારશે એટલે હાલ નહીં પાવા, તો મોનતો તો હપું તો નહીં. શું કરવાનું હવે? બધી મહેનત માથે પડી, આ બધું ઢાળિયો ખોર્યો ની બધું. આ છે 24 તારીખ, 25, 26, 26 તારીખ ના તો સર્વે જ છે. લે તારી, અમે પેલા જેવા મસ્ત એકડો બોતા, આવા મોચા બોતા લાકડાના. અને એક વખત તો આવો મોચો હું બોધો તો અને હું એકતો તો હળવે હળવે, અને રંગન તમને આઈ મો તો એવો એકોળ્યો ને તે હું તો પેલું કરાય જો ગારો પડ્યો તો ને તે ગારામાં સીધો જઈને પહેરી ગયો. મને તો તાની રીસાડી હતી, પણ શું કરું? અને હાલ એકડો બોધું તો પછી હારો ના લાગુ. ઓય rango કો તો તમને જાતો હોય તો પછી કે આરો ઘંટું ગળપણ એ જો એકડો બોધે છે, ઈ થોડી કે શરમ ની આવતી હોય. અમને પડશે તો અમે આપણે દવાખાનું ભરવું પડશે. એટલે મારી એકડો તો નહીં બધો ને, અમે એકડો બધું ને તો પછી પડે ને તો મારે પૈસા આલવા પડશે.
હવે શક્કરિયું વેચાતા લાવવાની મારી તો તાકાત નહીં. બટાકો તો પડ્યો હશે, બટાકો બાફી હું ખાઉં. શક્કરિયું ચોથી લાવ્યો? શક્કરિયો રંગણ વાય તો એટલે rango તો કશું આવતો રહી છે ખબર. તાર મને ચમને કીધું તું.
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ, શક્કરિયા શક્કરિયા, ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
અલા chamanji, શું કરો છો?
આ દોકરું હવે આવી જશે. આ શક્કર લીધા વગર જાતું નહીં. આ બધું મારી રીતે લઈ જશે અને હવે શક્કરિયા હપુજા હાલવા જ નહીં. અરે તાર શું કામ છે?
બસ સરખું શું કરો છો? હું કોઈ તમારું કશું લઈ જઉં છું?
લઈ જશે બધું.
શું લઈ ગયો?
આ દાદીને બધું લઈ લઈ ગયો.
તો પાહી હાલ દઉં છું.
તો સોની મોનું ઉભા કરે છે હવે.
એટલે કોકી
સોની મોનું ઉભા કરે છે, કોઈ માર ખાય.
ના કો તો તમે કરવાની શોગન.
હા, અરે મોટો ભગવાન શું કેમ લાગ?
કરવાની શોગન જો.
હા હા, કેજે
વાગે વાગે વાગે. તું તે હા શું નહીં ક્યાં જાય
તો મારું હાથ તો શું કામ કેજે? હા હા, ઉપર કાજે તો ઉપર કાજે. એક તો વહેલા વહેલા કરવા છોકરા ખરાબ છે.
કોકી ખાય એક જ.
અయ్યા, એક તો વહેલા વહેલા મગજ ખાઈશી.
તો શું હું કરું? વત શું એ કોકી તમે શું કરતા હતા?
અయ్યા, એક તો અయ్યા, એક તો કરવાનું શોખ ના છે ને નાકુટ લે શક્કર હશે. શું કર લે હવે?
કરીએ છીએ વર
આય અતુના લે, અતુના અતુના, સોનું મુનું બાંગ કર હેડ.
એમ હું કર્યું
અતુના અતુના ઈ સોનું મુનું ઉભા કરો. હિમા નહીં વાટે વાટે ઉપર દીધો સોનું મનું ઉપર કર ને કમે ઘસો ભોય.
ચમનજી?
હા, તે ભોય પણ તે ગાય છે.
એ કાલો કીધું તો બસ તમે મોનો ને એટલે
અરે ઝુકી પણ યાર શક્કર હાલ નહીં ખાવાનો, માર મોનતા નથી.
એટલે
એટલે હાલ નહીં ખાવાનું, ત્યારે ખાવાનું કહું. જો આપણે શરબત આવે, શરબત એટલે જો પેલા સરાવાના મોટા કરવાની આ પછી ખાવાના, હાલ નહીં ખાવાનો.
હા, પણ એમાં એક બે તો નોખા હશે કે
નહીં, જો બધા ભેગા છે અને મોનતા છે અને ભેગા ના ખવાય આપણે.
મોનતા વગર ન પેલું કરે હે.
અલ્યા તો મેં જાય તો બાબુ બાબુ છે ને લાઈ જશે કોકના એ ખા સુન ભાઈ આ લાઈ દેજે કોમુ થઈ જા બીજા આઈ જશે.
ખાલી એક જ આલો,
ના એકે ને અલા કીધું તો ખરા મોનતા નથી.
પણ બધા મોનતા ના હોય.
તાર જાવ છે નહીં જાવ? હા એક તો
તે મને આમ મોનતા પટી જાય એટલે મને એક આલજો.
હા ના તો એ તો તું થોડી આટલો જ જાય બસ જાય હવે ઉપર ઉપર ના છૂટું દપલ બીજો એક તો આઈ ગયું ઉપર ઉપર હવે.
હા,
હાય હારે તું હું કહી દીધું કે મોનતા નહીં ન કારો મારો બેટો પેલું ટકારું ભરી લઈ જો મારા વાળું છે. મને આટલું હિચડ છે, એટલું હિચડ છે. ભોલેનાથ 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 શક્કરિયા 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 હો ભોલેનાથ ભોલેનાથ.
મતલબ કે ચમનાની શક્કરીય વાયસી અને એટલે ચમનો મન પમદાર જુઠ્ઠું બકાવતો હતો કે મારે ભોલેનાથને સળાવવાનો છે. એટલે હું એક કોમ કરું, ઓઠે ઓઠે જઈ અને જો તમને એ શક્કરીઓ વાયસી એથી ખાસો બધો શક્કરીઓ લાવી અને ધોઈ અને અડધો ભોલેનાથને સળાયો અને અડધો હું ખાયો. હા, મસ્ત પ્લેન છે. અને હું ચોરું ઇન ચોર્યું ના કહેવાય, જેમ કે કૃષ્ણ ભગવાને મોખણ ચોરતા, એટલે હું હવે શક્કરિયો ચોરું. ભોલેનાથ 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 શક્કરિયો શક્કરિયો શક્કરિયો. લા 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 લા. તમને મારો બેટો શું ગાય છે? મારો બેટો મને તો એકોડો બધો છે પણ મને કીધું નહીં. કોમ કરું, હાલ એની જોડે એકવા નહીં જાઉં. આ શક્કરીઓ પહેલાં લઈ રહ્યું ખાસી બધા, પછી ઘેર મેલી અને પછી આવું એની જોડે એકવા. હંતા તો હંતા તો જો મારો બેટો પાડી જાય તો મને મારશે અને શક્કરીઓ નહીં આલે. મારું બેટું કેટલું ઉતારું ગાય છે. હવે શું કરું? આવી જ નહીં ગયું.
આટલું હતું.
કોઈ મજા આવે છે? એ chaman મારો હે કોડી કિસે તેરવે એ કોડે એ કી chaman રે હુ હુ યા જી મજા આવે હો હુ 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 હુ. એ chaman મારો હે કોડે કિસે હુ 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 chaman મારો હે કોડે કિસે.
મારો બેટો જો ભેકારા ભેકારા અવાજમાં ગાય છે. અરે મારે શું શોખ એક તો હું એટલે કે શક્કરિયા બટું ઓમો છે એવું લાગે છે.
Bruh.
એટલે મને તો શું ગયું? અરે શું કર્યું? પાતળું છે પણ કોમ આવશે. બધું તૂટી
Huh?
તારી આટલું પાતળું પાતળું હતું.
Bruh.
ચોઈ નીકળતા નહીં એક એક મારે બધું એક નીકળતું જાય. એક કામ કર.
Huh?
લઈને આવું.
મજા આવે છે, વાયરો મારો બધો જોવો આવે છે.